રાજકોટ માલવીયાનગર પોલીસ મથક વિસ્તારમાં એક યુવતીનું ચાર તોલા સોનું ભરેલ પાકીટ ગુમ થઈ જતા પરિવારજનો પોલીસ મથકે દોડી આવ્યા. પોલીસે ભોગ બનનારને ધરપત આપી અને સીસીટીવી ફૂટેજના આધારે તપાસ કરી પર્સ લઈ જનાર વ્યક્તિને શોધી કાઢી અને યુવતીને સોનું ભરેલ પર્સ પરત કરતા પોલીસે પ્રજાનો મિત્ર છે સૂત્ર સાર્થક કર્યું. બનાવની વિગત મુજબ, માલવીયાનગર પોલીસ મથકે આવેલ અરજદાર અશોકભાઈ ગોવિંદભાઈ સાકરિયાએ જણાવ્યું કે બપોરના બે વાગ્યાની આસપાસ તેઓ તેના પરિવાર સાથે બહારથી કાર લઈ અને તેઓના ઘરે આવેલ. ઘરમાં જતા તેમની દીકરીએ કહ્યું કે મારી પાસે રહેલ ચાર તોલાના સોનાના દાગીના ભરેલ પાકીટ ક્યાંક પડી ગયું છે. જે બાબતની ગંભીરતા લઈ શહેર પોલીસ કમિશનર બ્રજેશ કુમાર ઝા, અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગરિયાએ સોના ભરેલ પાકીટ શોધવાની આપેલ સૂચનાથી માલવ્યનગર પોલીસ મથકના પીઆઈ એમડી ગઢવીની રાહબરીમાં પીએસઆઈ ડીએસ ગજેરાએ અલગ અલગ ટીમો બનાવી અને અરજદારના રહેણાંક મકાનની આજુબાજુના સીસીટીવી કેમેરા ચેક કરી તપાસ કરતા એક બાઇક ચાલક તેમના રહેણાંક મકાન પાસેથી પસાર થાય છે અને થોડે આગળ ચાલી પાછો વળી અરજદારના મકાન પાસે જાહેર રોડ ઉપરથી કોઈક વસ્તુ લઈ જતો જોવામાં આવ્યો. જે અંગે તપાસ કરતા હેડ કોન્સ્ટેબલ જયદેવસિંહ પરમાર, કોન્સ્ટેબલ હરસુર સબાળને બાઇક ચાલકને શોધી કાઢી અને પૂછપરછ કરતા તેમણે જણાવ્યું કે તેઓ પોતાના ઘરે જતા હતા, તે દરમિયાન તેઓને રસ્તામાંથી એક પાકીટ મળી આવ્યું છે. જે પાકીટ પોતે ખોલીને જોતા તેમાં સોનાના દાગીના જોવામાં આવતા તે વ્યક્તિએ પોતાની રીતે તપાસ કરી, પરંતુ કાંઈ જ મળ્યું નહીં, જેથી તે દાગીના ભરેલ પાકીટ પોતાના ઘરે લઈને જતો રહ્યો. બાદમાં યુવતીનું ચાર તોલા સોનાના દાગીના ભરેલ પાકીટ મેળવી અને તેમને પોલીસ મથકે બોલાવી પરત આપ્યું હતું.